નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. સતત વરસી રહેલા વરસાદને પગલે પાવાગઢ માતાજીના મંદિરથી લઈ માચી સુધીની દુકાનો સહિત રોપવે સેવા સ્થગિત કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ ગુજરાતમાં સતત વરસી રહેલા વરસાદને પગલે સોમવારને તારીખ 26ના રોજ પાવાગઢ મહાકાળી માતાજીના મંદિર નીચે આવેલા દુધિયા તેમજ છાસિયા તળાવ ઓવરફ્લો થતાં માતાજીના મંદિર સુધી જવાના પગથિયા ઉપર ઘસમસતા પાણીના પ્રવાહ ચાલુ થયા હતા. જ્યારે માતાજીના દર્શન કરવા પહોંચેલા શ્રદ્ધાળુઓ મહામુસીબતે રેલિંગના સહારે નીચે ઉતર્યા હતા. જ્યારે આ અવિરતપણે વરસી રહેલા વરસાદને પગલે ડુંગર ઉપર આવેલા તમામ દુકાનદારો પોતપોતાની દુકાનો બંધ કરી પોતાના રહેઠાણ સ્થળે પહોંચી ગયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આજે ત્રીજા દિવસે પણ રોપવે સેવા સ્થગિત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.